નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કિસાન યાત્રા યોજી કલેક્ટર કચેરીમાં ધરણા પ્રદર્શન કર્યું. ખેડૂતોને બે હજાર ચોવીસ પાક નુકસાનની સહાય મળી નથી. તાજેતરમાં સહાયની જાહેરાત કરી પણ પોર્ટલ નહીં ખુલતા રોષ. સુરેન્દ્રનગર શહેરમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ ઇન્ચાર્જ પ્રમુખ વિક્રમભાઈ રબારીના માર્ગદર્શન મુજબ કિસાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો પોતાના ટ્રેક્ટર લઈ મહિલા ખેડૂત સાથે સુરેન્દ્રનગર પહોંચી ગયા હતા. ખેડૂતોની મુખ્ય માંગ છે કે ખેડૂતને ખાતર, મજૂરી, ડીઝલ, જંતુનાશક દવા, ખેતીમાં ઉપયોગી ઓજાર સહિત ખેતીમાં જરૂરી વસ્તુઓના ભાવ વધ્યા છે. ખેડૂતોની મુશ્કેલ વધી છે. સાથે સરકાર દ્વારા કરવામાં આવેલ જમીન માપણી, ખેતર યોગ્ય નકશા હદમાં ભૂલ હોય અ, અન્ય ખેડૂતો સાથે ઝઘડા થવાના પ્રશ્નો ઊભા થાય છે, તેને દૂર કરવા માંગ કરવામાં આવી હતી. સાથે ખેડૂત પાક ધિરાણ લઈ અથવા વ્યાજે રૂપિયા લાવી ખેતી કરતા હોય છે, સામે તેમને નફો મળતો નથી, પરંતુ ખેત પેદાશની પડતર કિંમત પણ મળતી નથી, એટલે કે ખેડૂતને પોષણક્ષમ ભાવ પણ મળતા નથી. આડું ખેત આથી ખેડૂતની હાલત કફોડી થઈ જાય છે. આથી ખેડૂતોના તમામ પ્રશ્નોને લઈને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારશ્રી સામે વિરોધ પ્રદર્શન કરી ખેડૂતોની માંગ પૂરી કરી અને કિસાનને પડી રહેલ સમસ્યા દૂર કરવા માટે થઈ કિસાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કિસાન યાત્રામાં શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર, જિલ્લા મહિલા પ્રમુખ ઝરણાબેન જાની સહિત સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાના પ્રમુખ, મહામંત્રી, યુથ કોંગ્રેસ પ્રમુખ, મહામંત્રીઓ ઉપસ્થિત અને કાર્યકર, મહિલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.